હેલો મિત્રો, તો આજે આપણે જોઈશું ગુજરાતના બંદરો. ટોટલ ગુજરાતમાં 42 બંદર છે. તો આપણે આ 42 બંદરોને ત્રણ વિભાગમાં વહેંચીને જોઈશું. તો કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત. ગુજરાતમાં કોઈ પણ વસ્તુ તમે આ ત્રણ વિભાગમાં વહેંચીને યાદ રાખવાનો ટ્રાય કરશો તો તમને ઝડપી યાદ રહેશે. એટલે કે આપણે જોઈએ પહેલાં તો કચ્છમાં કેટલા બંદર છે, સૌરાષ્ટ્રમાં કેટલા બંદર છે અને તળ ગુજરાતમાં કેટલા બંદર આવેલા છે. તો આપણે જોઈશું તો કચ્છમાં 5 બંદર આવેલા છે. કચ્છમાં ટોટલ 5 બંદર આવેલા છે. સૌરાષ્ટ્રની અંદર 22 બંદર છે. સૌરાષ્ટ્રમાં 22 બંદર છે અને તળ ગુજરાતની અંદર 15 બંદર આવેલા છે. તો હવે આપણે જોઈએ કચ્છમાં કયા કયા બંદરો આવેલા છે. તો કચ્છમાં 5 બંદર, તો કયા કયા? તો કચ્છમાં પહેલું બંદર છે કોટેશ્વર. પહેલું બંદર છે કોટેશ્વર, બીજું છે જખૌ, ત્રીજું મુન્દ્રા, ચોથું કંડલા અને પાંચમું છે માંડવી. તો આ 5 બંદર કચ્છમાં આવેલા છે. તો કચ્છના કયા 5 બંદર? તો કોટેશ્વર, જખૌ, મુન્દ્રા, કંડલા અને માંડવી. હવે આપણે જોઈશું સૌરાષ્ટ્રના બંદરો. તો સૌરાષ્ટ્રમાં ટોટલ 22 બંદર આવેલા છે અને જિલ્લા વાઇઝ આપણે જોઈશું. તો પહેલું જોઈએ આપણે સૌરાષ્ટ્રની અંદર પહેલું મોરબી જોઈએ. તો મોરબીની અંદર એક બંદર આવેલું છે જે છે નવલખી, નવલખી બંદર. તો પરીક્ષામાં તમને ડાયરેક્ટ એ રીતે પ્રશ્ન પૂછાય કે ગુજરાતમાં આવેલું નવલખી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે મોરબી જિલ્લામાં આવેલું છે. એના પછી જોઈએ આપણે જામનગર. તો જામનગરની અંદર 3 બંદર આવેલા છે, જેનું નામ છે જોડિયા, બેડી અને સિક્કા. તો મિત્રો, આ કઈ રીતે યાદ રાખી શકાય? તો જોડિયા એ જામનગરનો તાલુકો છે, તો એના ઉપરથી આપણે જોડિયા, બેડી અને સિક્કા જોડે યાદ રાખીશું કે જામનગરમાં જોડિયા, બેડી અને સિક્કા આ 3 બંદર આવેલા છે. આગળ જોઈએ તો દેવભૂમિ દ્વારકા. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 4 બંદર આવેલા છે.
સલાયા, પિંઢાર, રૂપેણ અને ઓખા. તો ઓખા મંડળ એ તો દેવભૂમિ દ્વારકાનો તાલુકો છે, એટલે આપણને યાદ રહી જાય. તો આ રીતે યાદ રાખવાનું, ઓખા મંડળ તો દેવભૂમિ દ્વારકામાં ઓખા, સલાયા, પિંઢાર અને રૂપેણ. એના પછી આગળ જોઈએ તો પોરબંદર. તો પોરબંદરની અંદર બે બંદર આવેલા છે. એક તો પહેલું પોરબંદર પોતે જ પોરબંદર અને નવી બંદર. કયું? તો પોરબંદર અને નવી બંદર. એના પછી આગળ જોઈએ જુનાગઢ જિલ્લો. તો જુનાગઢ જિલ્લાની અંદર બે બંદર આવેલા છે, માંગરોળ અને માઢવડ. તો માંગરોળ તો જુનાગઢનો તાલુકો છે, એટલે યાદ રહી જાય. તો જુનાગઢમાં માંગરોળ અને માઢવડ. હવે આગળ ગીર સોમનાથ. તો ગીર સોમનાથની અંદર ત્રણ બંદર આવેલા છે, વેરાવળ, રાજપરા અને નવા બંદર. હવે વેરાવળ તો ગીર સોમનાથનું મુખ્ય મથક છે, જે આપણે આગળના વિડીયોમાં જોયું એ પ્રમાણે ગીર સોમનાથનું મુખ્ય મથક કયું? તો વેરાવળ. અને વેરાવળ એ ગીર સોમનાથનો તાલુકો પણ છે, એટલે આપણને વેરાવળ તો યાદ રહી જાય. તો ગીર સોમનાથમાં વેરાવળ, રાજપરા અને નવા બંદર. મિત્રો, આ ખાસ ખ્યાલ રાખજો કે પોરબંદરમાં નવી બંદર આવેલું છે અને ગીર સોમનાથમાં નવા બંદર. પરીક્ષામાં પૂછાઈ જાય કે ભાઈ નવા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો ગીર સોમનાથમાં. એના પછી આગળ જોઈએ અમરેલી. તો અમરેલીમાં ત્રણ બંદર આવેલા છે, જાફરાબાદ, પીપાવાવ અને કોટડા. તો જાફરાબાદ એ અમરેલીનો તાલુકો છે, એટલે આપણને યાદ રહી જાય. તો જાફરાબાદ, પીપાવાવ અને કોટડા એ અમરેલીમાં આવેલા છે. એના પછી ભાવનગર. તો ભાવનગરમાં મિત્રો એકદમ સરળ રીતે યાદ રહી જાય એવું છે, કારણ કે ભાવનગરમાં જો ભાવનગર પોતે, ઘોઘા, મહુવા અને તળાજા, તો આ લગભગ ચારે ચાર ભાવનગરના તાલુકા જ છે. તો ભાવનગર, ઘોઘા, મહુવા અને તળાજા તાલુકા પણ છે અને બંદરો પણ છે. તો એ રીતે આપણે યાદ રાખીશું. હવે મિત્રો, આ હતા સૌરાષ્ટ્રના બંદરો. તમે જોશો તો મોરબીમાં એક, જામનગરમાં ત્રણ, દેવભૂમિ દ્વારકામાં ચાર, પોરબંદરમાં બે, જુનાગઢમાં બે, ગીર સોમનાથમાં ત્રણ, અમરેલીમાં ત્રણ અને ભાવનગરમાં ચાર. એમ કરી ટોટલ કરશો તો 22 થઈ જશે. હવે આગળ જોઈએ આપણે તળ ગુજરાતના બંદરો. તો તળ ગુજરાતમાં 15 બંદરો છે. તો એમાં પહેલું છે અમદાવાદ. તો અમદાવાદનું બંદર છે ધોલેરા. તો ધોલેરા આપણે યાદ રાખીશું.
બીજું છે આણંદ, તો આણંદની અંદર ખંભાત, આણંદની અંદર ખંભાત. ત્રીજું છે ભરૂચ, તો ભરૂચની અંદર દહેજ, દહેજ બંદર એ તો ખાસ આપણને યાદ રહી જાય, કારણ કે આપણા ગુજરાતનું રસાયણ બંદર તરીકે કયા બંદરને ઓળખવામાં આવે છે? તો દહેજ બંદર. એ આગળના વિડીયોમાં આપણે જોયું હતું. તો એ પ્રમાણે ભરૂચનું એક જ બંદર છે દહેજ. પછી આગળ જોઈએ સુરત, તો સુરતની અંદર 3 બંદરો આવેલા છે, ભગવા, મગદલ્લા અને હજીરા. હવે હજીરા તો આપણને ખ્યાલ જ છે કે જ્યાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, તો હજીરા આપણને યાદ રહી જાય. બીજું મગદલ્લા અને ભગવા, તો સુરતના આપણે એ રીતે યાદ રાખીશું. નવસારી, તો નવસારી જિલ્લાની અંદર 4 બંદરો આવેલા છે. તો મિત્રો આ ખાસ યાદ રાખજો કે નવસારી જિલ્લાની અંદર 4 બંદરો આવેલા છે, ઓજલ, વાંસી, બોરસી અને બીલીમોરા. બરોબર, કયા કયા? ઓજલ, વાંસી, બોરસી અને બીલીમોરા. તો આ 4 બંદરો નવસારીમાં આવેલા છે. હવે છેલ્લો જિલ્લો વલસાડ, તો વલસાડની અંદર 5 બંદરો આવેલા છે. તો એ 5 કયા કયા છે? તો કોલક, મરોલી, ઉમરસાડી, વલસાડ અને ઉમરગામ. તો કઈ રીતે યાદ રાખીશું? તો પહેલું તો વલસાડનું વલસાડ યાદ રહી જાય, પછી કોલક અને મરોલી બંને જોડે યાદ રાખવાનું, કોલક અને મરોલી, અને બંને પાછળથી યાદ રાખવાના ઉમરસાડી અને ઉમરગામ. તો આ રીતે આપણને યાદ રહી જાય. તો હવે આ ટોટલ તમે જોશો તો અમદાવાદમાં 1, આણંદમાં 1, ભરૂચમાં 1, સુરતમાં 3, નવસારીમાં 4 અને વલસાડમાં 5, એમ કરી ટોટલ 15 બંદર આવેલા છે. તો તમે ટોટલ જોશો તો કચ્છમાં 5 થઈ ગયા, સૌરાષ્ટ્રમાં 22 અને તળ ગુજરાતમાં 15, એમ કરીએ ટોટલ 22 બંદરો આવેલા છે. હવે કદાચ આમાંથી પ્રશ્ન એ રીતે પૂછી દે કે ભાઈ કચ્છની અંદર કુલ કેટલા બંદર આવેલા છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે 5 બંદર આવેલા છે. પછી એવું પૂછે કે તળ ગુજરાતની અંદર સૌથી વધારે બંદર ધરાવતો જિલ્લો કયો છે, તો તળ ગુજરાતમાં આપણે જોઈશું તો સૌથી વધારે વલસાડમાં 5 બંદરો આવેલા છે. અને મિત્રો આ બધા બંદરો તમારે સ્પેસિફિક યાદ રાખવા પડશે, કારણ કે આમાં પ્રશ્ન એ રીતે જ પૂછાશે કે મરોલી બંદર, ગુજરાતનું મરોલી બંદર કયા જિલ્લામાં આવેલું છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે વલસાડની અંદર આવેલું છે. તો હું આશા રાખું કે આ વિડીયો જોયા પછી તમારે બંદરો યાદ રાખવાની જરૂર નહીં પડે, કારણ કે તમને યાદ રહી જ જશે. તો હવે આવા જ એક નવા વિડીયો સાથે મળીશું નેક્સ્ટ.